જય માં ચંદ્રઘંટા. શિવ મહાપુરાણ પ્રમાણે જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા ત્યારે માતા પાર્વતીએ તેમના માથા પર ઘંટના આકારનો ચંદ્ર ધારણ કરવાનું શરૂ કર્યું હતું. માનવામાં આવે છે કે મા ચંદ્રઘંટાએ માતા પાર્વતીનો પ્રસન્ન અવતાર છે. અન્ય એક દંતકથા અનુસાર જ્યારે મહિષાસુરે સ્વર્ગ પર આક્રમણ કર્યું હતું ત્યારે બધા દેવતાઓ તેના ઈરાદાથી ડરી ગયા હતા. મહિષાસુર સ્વર્ગના કબજા માટે યુદ્ધ કરતો હતો. આ બાદ ઇન્દ્ર સહિત બધા દેવો ભગવાન વિષ્ણુ, મહેશ અને બ્રહ્માજી પાસે ગયા અને મહિષાસુર અંગે વાત કરી હતી. જે બાદ ત્રિદેવ ગુસ્સે થયા અને તેમાંથી એક ઉર્જા ઉત્પન્ન થઈ, જે માં ચંદ્રઘંટા તરીકે પ્રખ્યાત થઈ હતી. બધા દેવતાઓએ ચંદ્રઘંટાને તેમના અસ્ત્રો અને શસ્ત્રો આપ્યા, જેના પરિણામે માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનો વધ કર્યો અને દેવતાઓને તેના અત્યાચારથી મુક્ત કર્યા હતા. આ કારણે આ દેવી પોતાના ભક્તોને હિંમત આપે છે અને મા ચંદ્રઘંટા તેમના ભક્તોની સંકટની ઘડીમાં મદદ કરે છે. જય મા ચંદ્રઘંટા દેવી.